હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર દસમું ચેપ્ટર, દસમો અને સોમો ભાગ, બરાબર, તો એમની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો દસમું ચેપ્ટર છે, દસમો અને સોમો ભાગ, એ જોતા પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આગળના ચેપ્ટરની જરૂર છે, તો ક્યાંથી મળશે? આ સિવાય સર ગણિત વિષયના બીજા ચેપ્ટર, બરાબર, પછી ગુજરાતી છે તો એના ચેપ્ટર, ત્યાર પછી આસપાસની અંદર એમના પ્રકરણ ક્યાંથી મળશે, હિન્દી અને ઇંગ્લિશ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધાના વિડીયો તમને મળી જશે અને વિડીયો એકદમ ફ્રી છે. અને કેટલા ધોરણ છે? ત્રણથી બાર ધોરણ સુધી. તો ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાંથી મળવાનું છે. મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી ચૂક્યા છે. તો તમે પણ કરી લો, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરશો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલશે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ તમારે વિદ્યાર્થી મિત્રો તમારા પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની અને ગણિત, ગુજરાતી અહીં આસપાસ હશે, હિન્દી, ઇંગ્લિશના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો, તમે ઉપયોગમાં લીધેલી સૌથી નાની પેન્સિલની લંબાઈ કેટલી છે? બરાબર, તો વિદ્યાર્થી મિત્રો તમારી રીતે જવાબ આપવાનો કે મેં ઉપયોગમાં લીધેલી હોય તેવી નાની સૌથી પેન્સિલની લંબાઈ પાંચ સેન્ટીમીટર છે. આ પેન્સિલ કેટલી લાંબી છે? ચલો, કેટલા સેમી લાંબી છે અનુમાન કરો તો તો આશરે ચાર સેમી લાંબી હોય એવું મને લાગે છે. આપણે અનુમાન કરવાનું છે, અનુમાન એટલે અંદાજિત કહેવાનું છે, બરાબર. પછી આપણે માપી લઈશું. ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને તેની લંબાઈ માપો. તો વિદ્યાર્થી મિત્રો, નીચે ફૂટપટ્ટીનો, માપપટ્ટીનો શું કર્યો છે? ઉપયોગ કર્યો છે અને પછી એની લંબાઈ માપી છે. તમારું અનુમાન કેટલું યોગ્ય છે? તો મારું અનુમાન થોડુંક યોગ્ય છે, થોડુંક સાચું છે.
આપણે જોઈ શકીએ છીએ કે મોટું અને સ્પષ્ટ દેખાય તે માટે અંજુએ લેન્સનો ઉપયોગ કર્યો. વિદ્યાર્થી મિત્રો, આ લેન્સ છે, એટલે કે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કર્યો કે જેથી કરીને એમને મોટું અને સ્પષ્ટ દેખાય. તો ચાલો, આ જે માપ પટ્ટી છે એનો કેટલામો અંક ગણાય? શૂન્ય અંક ગણાય. ત્યાર પછી એક, બે, ત્રણ અને ચાર. ચાર તો અહીંયા છે, ઠેઠ આગળ છે ઠેઠ, બરાબર? તો ચાર સેમી તો નથી, એના કરતા ઓછી છે. તો કેટલી છે? ત્રણ સેમી છે. પછી કેટલા કાપા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ છઠ્ઠા કાપા સુધી છે, એટલે ત્રણ પોઈન્ટ છ સેમી ગણી શકાય, બરોબર? થ્રી પોઈન્ટ સિક્સ સેમી ગણી શકાય. એટલે કે તે ત્રણ સેન્ટીમીટર કરતા વધુ લાંબી છે. એટલે કેટલી છે? ત્રણ પોઈન્ટ છ. આગળ, અહીં એક સેન્ટીમીટરના દસ સરખા ભાગ છે. જો અહીં તમને એક સેન્ટીમીટર કેટલા સરખા ભાગ બતાવે? એક થી બે એટલે એક સેન્ટીમીટર થાય, એના દસ ભાગ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આથી દરેક ભાગ એ સેન્ટીમીટરનો દસમો ભાગ છે. આથી દરેક ભાગને શું કહેવાય? સેન્ટીમીટરનો દસમો ભાગ. તો સેન્ટીમીટરના દસમા ભાગને એક મિલીમીટર કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, સેન્ટીમીટર જે છે એક, એનો દસમો ભાગ એટલે એકના છેદમાં દસ, એને કહેવાય એક મિલીમીટર, એટલે એક મીમી, બરાબર? શું કહેવાય? એક મીમી. તો જુઓ, આ કીડી છે એ કેટલી કે છે? હું ત્રણ મીમી લાંબી છું. કેટલા મિલીમીટર? ત્રણ મિલીમીટર લાંબી છું. અરે, આ પેન્સિલ ત્રણ સેન્ટીમીટર અને છ મીમી લાંબી છે. જો ત્રણ પોઈન્ટ છ, બરાબર? તો આ છ સુધી છે ને, છ સુધી, હા, તો એને મિલીમીટર કહેવાય, બરાબર? ત્રણ છે એ સેન્ટીમીટર છે અને છ છે મિલીમીટર છે, તો ત્રણ પોઈન્ટ છ મિલીમીટર લાંબી છે અથવા ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર, છ મિલીમીટર. ઓકે. પરંતુ હું વધારે લાંબી છું. એક સેન્ટીમીટરનો સાતના છેદમાં દસમો ભાગ અથવા તો સાતના છેદમાં દસમો ભાગ એને વિદ્યાર્થી મિત્રો કહેવાય સાત મિલીમીટર. કેટલો કહેવાય? સાત મિલીમીટર અથવા તો ઝીરો પોઈન્ટ સાત સેન્ટીમીટર કહેવાય. શું કહેવાય? ઝીરો પોઈન્ટ સાત સેન્ટીમીટર કહેવાય. તો ચલો આપણે સેન્ટીમીટરના દસમા ભાગને ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર કહીશું, બરાબર? સેન્ટીમીટર છે એનો દસમો ભાગ જે થાય એને ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર કહેવાય. તેને શૂન્ય દશાંશ એક સેન્ટીમીટર વચાય. શું વચાય? શૂન્ય દશાંશ એક સેન્ટીમીટર. આથી એક મિલીમીટર એટલે ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર થાય. દસ મિલીમીટર એટલે એક સેન્ટીમીટર થાય. સો મિલીમીટર એટલે દસ સેમી થાય. એક હજાર મિલીમીટર એટલે સો સેન્ટીમીટર થાય. અને સો સેન્ટીમીટર બરાબર કેટલા થાય? એક મીટર થાય. કેટલા થાય? એક મીટર થાય. આવી રીતે. ચલો, આ પેન્સિલની લંબાઈ કેટલી છે? તો અહીંથી ગણવાનું, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો છ મિલીમીટર. સેન્ટીમીટરમાં કેટલી થાય? તો મિત્રો ઝીરો પોઈન્ટ છ સેન્ટીમીટર, કારણ કે આગળ કોણ છે? ઝીરો છે, બરાબર? મીન્સ કે અહીંથી શરૂ થઈ છે ને, એટલે આને ઝીરો ગણવાનું, બરાબર? છ અટકી ગયા એટલે ઝીરો પોઈન્ટ છ સેન્ટીમીટર થશે. ચલો, દેડકા. તમે દેડકા જોયા છે? ક્યાં? તમે કેટલા ભિન્ન પ્રકારના, અલગ પ્રકારના દેડકા જોયા છે? શું તે તમામ દેડકાની લંબાઈ સરખી છે? અહીં બે રસપ્રદ ઉદાહરણ આપવામાં આવેલા છે. તો કહેવાનું કે હા, મેં ચોમાસાની ઋતુમાં પાણી ભરેલા ખાબોચિયામાં લીલા, બદામી, નાના મોટા એવા અનેક પ્રકારના દેડકાઓ જોયા છે. તો અહીંયા બે પ્રકારના દેડકા છે. એક સોનેરી દેડકો છે, બીજો એક વિશાળ એટલે કે મોટો દેડકો છે. ચાલો, આ પ્રકારના દેડકા વિશ્વમાં સૌથી ઓછી લંબાઈના છે. જો સોનેરી દેડકા છે એ વિશ્વમાં સૌથી ઓછી લંબાઈના દેડકા છે. તેમની લંબાઈ માત્ર ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર જ હોય છે. કેટલી હોય છે? ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર, એટલે વિદ્યાર્થી મિત્રો થશે નવ મિલીમીટર. અનુમાન કરો કે આવા દેડકા તમારી નાનકડી આંગળી પર બેસી શકે ખરા? તો હા, આવા દેડકા અમારી નાનકડી આંગળી પર ત્રણ ચાર જેટલા બેસી શકે છે, કારણ કે નાના છે. જો વિશાળ, પરંતુ દેડકાની તમામ જાતિઓમાં આ સૌથી લાંબો દેડકો છે. જો એને પકડ્યો તો જ ખબર પડી જાય. તેની લંબાઈ આશરે ત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલી છે. ત્રીસ પોઈન્ટ પાંચ એટલે કે ત્રણસો ને પાંચ મિલીમીટર. વિદ્યાર્થી મિત્રો વિચાર કરો, ત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એટલે કે ત્રણસો ને પાંચ મિલીમીટર થાય, બરાબર? બરાબર. તો સેન્ટીમીટરને મીટર મિલીમીટરમાં ફેરવી દસ વડે ગુણી નાખવાના અને મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવી દસ વડે ભાગી નાખવાના. રેડી? ચાલો, હવે તમને પ્રશ્નો કેટલા પૂછ્યા છે.
ઝીરો પોઈન્ટ નવ સેમી એટલે કેટલા? ઝીરો પોઈન્ટ નવ સેમી એટલે કેટલા? તે ખાલી જગ્યા મિલીમીટર જેટલું થાય છે. તો કેટલા? નવ મિલીમીટર જેટલું થાય છે, જેને આપણે એક સેમીના દસ ભાગમાંથી નવ ભાગ જેટલું કહી શકીએ, બરાબર ને? હા, બરાબર કહી શકીએ. આથી ત્રીસ પોઈન્ટ પાંચ સેમી એ કેટલું થશે? તો ત્રીસ સેમી અને પાંચ મિલીમીટર જેટલું થશે. ત્રીસ સેન્ટીમીટર અને પાંચ મિલીમીટર જેટલું થશે. તો આશરે કેટલા મોટા દેડકા એક મીટરની ફૂટપટ્ટી પર ગોઠવી શકાય? ચલો, મોટા દેડકા તમારે એક મીટરની ફૂટપટ્ટી ઉપર ગોઠવવા હોય તો વિદ્યાર્થી મિત્રો ત્રણ ગોઠવી શકાય. કેમ સર તમને ખબર પડી ગઈ ત્રણ ગોઠવી શકાય? તો સાંભળો વિદ્યાર્થી મિત્રો, એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એક મીટર બરાબર સો સેન્ટીમીટર. હવે દેડકાની કેટલી લંબાઈ છે? ત્રીસ વત્તા ત્રીસ, અત્યારે ત્રીસ ત્રીસ ગણો, વત્તા ત્રીસ, ત્રીસ ને ત્રીસ સાઠ ને ત્રીસ નેવું. હવે ત્રીસ ઉમેરવા જાઓ તો એકસો વીસ થાય, બરાબર? તો ચોથો દેડકો એમાં ચાલશે નહીં, તો નેવું સેમી એ પૂરું થઈ જશે, એટલે ત્રણ દેડકા એમાં ગોઠવી શકાય. અથવા તો અથવા તો આ જ વસ્તુને તમે સો સેમીને ત્રીસ વડે ભાગી નાખો, બરાબર? કેટલા વડે? ત્રીસ વડે. શૂન્ય શૂન્ય ઉડી ગયું, ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, દસમાંથી નવ જાય તો વિધા એક શેષ. તો કેટલો જવાબ આવ્યો? ત્રણ. તો ત્રણ દેડકાને ગોઠવી શકાય, બરાબર? આગળ, જો તેઓને એક હરોળમાં, એક લાઈનમાં ગોઠવવામાં આવે તો કેટલા નાના દેડકા એક મીટરની જગ્યા રોકશે? નાના દેડકા કેટલા થશે? તો વિદ્યાર્થી મિત્રો ફરી પાછો એ જ દાખલો ગણીશું, બરાબર? એક મીટર બરાબર સો સેન્ટીમીટર. નાના દેડકા કેટલા છે? નવ મિલીમીટરના, એટલે ઝીરો પોઈન્ટ નવ મિલીમીટર. હવે મિત્રો એને પોઈન્ટ કાઢવો હોય તો આ બાજુ એક મીંડું ઉમેરવું પડે, બરાબર? તો નવ એકા નવ, દસમાંથી નવ જાય તો કેટલા વધે? એક, ઉપરથી ઉતાર્યા આ શૂન્ય, નવ એકા નવ, દસમાં નવ જાય તો એક વધે, ઉપરથી ઉતાર્યા આ શૂન્ય, દસ, નવ એકા નવ, દસમાં નવ જાય તો એક, શેષ એક વધી, ઉપર જવાબ આવ્યો એકસો ને અગિયાર, બરાબર? તો શું આવશે? એકસો ને અગિયાર દેડકા છે એને ગોઠવી શકાય. કેટલા? એકસો ને અગિયાર દેડકા, બરોબર ને? આગળ, તમારે એક કામ કરી લેવાનું, નકર ઝીરો પોઈન્ટ નવ મીમી, બરાબર, સોરી ઝીરો પોઈન્ટ નવ સેમી બરાબર નવ મીમી, તો એક મીટર બરાબર સો સેમી બરાબર એક હજાર મીમી, તો એક હજારને નવ વડે ભાગવા ના, એટલે કેટલા આવશે? એકસો ને અગિયાર. ખીલ્લીની લંબાઈ માઇનસ બે સેમી અને ખાલી જગ્યા મીમી અથવા બે પોઈન્ટ ખાલી જગ્યા સેમી. તો વિદ્યાર્થી મિત્રો, ખીલ્લીની લંબાઈ બે સેમી અને નવ મીમી છે. જો નવ સુધી છે, જો ત્રણની પેલા એક આંકડો છે એટલે નવ થશે. એક બે ત્રણ ચાર પાંચ, વચ્ચે પાંચ, છ સાત આઠ નવ, નવ મીમી એટલે કે બે પોઈન્ટ નવ સેમી થાય, બે પોઈન્ટ નવ સેમી થાય. ચલો, અહીંયા ભીંડાની લંબાઈ છે મિત્રો, એ ભીંડાની લંબાઈ એકથી શરૂ કરી છે. ક્યાંથી? એકથી, એટલે ખાસ યાદ રહે, ભૂલ થાય નહીં, બરાબર. એક બે ત્રણ અહીંયા સુધી લંબાયેલી છે, બરાબર. તો આ ભીંડાની લંબાઈ નવ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર છે, એમાંથી એક સેન્ટીમીટર શું કરવાનું છે તમારે? બાદ. તો પોઈન્ટ ત્રણના ત્રણ, નવમાંથી એક જાય તો આઠ, તો આઠ સેમી અને ત્રણ મીમી છે, જેને આપણે આઠ પોઈન્ટ ત્રણ સેમી પણ લખી શકીએ છીએ, બરાબર. આવી રીતે આપણે એક બાદ કરી દેવાનું છે. આ પાના પર આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને, આ પાના ઉપર જે ફૂટપટ્ટી આપી છે ને એનો ઉપયોગ તમારે કરવાનો. જો અગિયારથી શરૂ થાય છે એટલે બરાબર એ પ્રમાણે જોવાનું, પછી બાદ કરી દેવાનું. મીણબત્તી એક અને તથા મીણબત્તી ત્રણની લંબાઈ વચ્ચેનો તફાવત શોધો. આ એક અને આ ત્રણની લંબાઈનો તફાવત. મીણબત્તી એકની લંબાઈ સેન્ટીમીટરમાં કેટલી થશે અને મિલીમીટરમાં? તો બે સેમી અને નવ મીમી, એટલે સેન્ટીમીટરમાં બે પોઈન્ટ નવ સેન્ટીમીટર થાય. એમની જ્યોતની લંબાઈ થશે એક સેમી અને ત્રણ મીમી. આની લંબાઈ કેટલી થશે? એક સેમી અને ત્રણ મીમી, તો એક પોઈન્ટ ત્રણ સેમી. મીણબત્તી બે, એમની લંબાઈ કેટલી છે? તો એમની લંબાઈ છે ચાર સેમી અને નવ મીમી, એટલે કે ચાર પોઈન્ટ નવ સેમી થાય. જ્યોત બેની લંબાઈ કેટલી છે? એક સેમી અને સાત મીમી, એક પોઈન્ટ સાત સેન્ટીમીટર. મીણબત્તી ત્રણની છ સેમી અને ઝીરો મીમી, એટલે કે છ પોઈન્ટ ઝીરો સેમી. જો ત્રણની એક સેમી અને પાંચ મીમી, એક પોઈન્ટ પાંચ સેમી. રેડી? એટલે આ રીતે મિત્રો થઈ ગઈ. ચાલો હવે તમારે શું કરવાનું છે? એમનો તફાવત શોધવાનો છે. શું કરવાનું છે? તફાવત. કોનો? મીણબત્તી ત્રણની લંબાઈ, મીણબત્તી ત્રણની લંબાઈ અને મીણબત્તી એકની લંબાઈ. તો ત્રણની કેટલી છે? છ સેમી. એમાંથી એકની કેટલી છે? બે પોઈન્ટ નવ સેમી બાદ કરવાની, બરાબર? પણ આપણે એક કામ કરીએ, મીણબત્તી એકની આખી લેવાની છે, તો બે પોઈન્ટ નવ વત્તા એક પોઈન્ટ ત્રણ એટલે કેટલા થશે? નવ ને ત્રણ બારનો બગડો વધાવી એક, એક ને બે ત્રણ ને એક ચાર, ચાર પોઈન્ટ બે થશે. ત્રણની ગણો, છ સેમી વત્તા એક પોઈન્ટ પાંચ એટલે સાત પોઈન્ટ પાંચ સેમી થશે. હાલો હવે તફાવત કરવાનો છે. તો ત્રણની છે સાત પોઈન્ટ પાંચ સેમી, એકની છે ચાર પોઈન્ટ બે સેમી, એ બાદ કરવાની છે. તો પાંચમાંથી બે જાય તો ત્રણ, સાતમાંથી ચાર જાય તો ત્રણ, પોઈન્ટના પોઈન્ટ એમ. તો એનો તફાવત આવશે ત્રણ પોઈન્ટ ત્રણ સેમી. લંબાઈનો શું આવશે? તફાવત. કેટલો? ત્રણ પોઈન્ટ ત્રણ સેમીનો. ચલો અંદાજ લગાવો અને રંગ પૂરો છો. સૌપ્રથમ નીચે આપેલા સળિયાઓને માપ્યા વગર તેને બતાવેલા રંગ વડે રંગો અને પછી ચકાસો. સળિયાની લંબાઈ એક સેમી કરતા ઓછી હોય, પછી સળિયાની લંબાઈ એક સેમી અને બે સેમીની વચ્ચે હોય, સળિયાની લંબાઈ બે સેમી ત્રણ સેમીની વચ્ચે હોય, સળિયાની લંબાઈ ત્રણ સેમી ચાર સેમીની વચ્ચે હોય. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સૌથી નાનો સળિયો કીધો છે, તો એમાં કયો? લાલ. તો સૌથી નાનો સળિયો મને આ દેખાય છે, બરાબર? તો આપણે એમાં કયો રંગ પૂરી દીધો? લાલ. પછી બીજે ક્યાં દેખાય છે? અહીંયા દેખાય છે, તો એમાં બી કયો પૂરી દીધો? લાલ. આમે બી કયો પૂરી દીધો? લાલ. બસ. હાલો હવે લંબાઈ કેટલી છે? એક અને બેની વચ્ચે. તો એક અને બેની વચ્ચે એટલે એક કરતા મોટું ને બે કરતા નાનું, એટલે મને આ દેખાય વાદળી. એક અને બેની વચ્ચે એટલે આ મને દેખાય છે વાદળી. એક અને બેની વચ્ચે તો આ બી મને કેવું દેખાય છે? વાદળી. આ બી મને કેવું દેખાય છે? વાદળી. આ બી મને કેવું દેખાય છે? વાદળી. હા, આ બી વાદળી છે ને? અરે વાહ, આ બી કેવું છે? વાદળી. ચાલો હવે બે સેમી ને ત્રણ સેમીની વચ્ચે તો લીલો. તો મિત્રો આ બે સેમી ત્રણ સેમીની વચ્ચે લીલો.
બે સેમી ત્રણ સેમીની વચ્ચે લીલો, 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 આ લાલ. તો શું ત્રણ સેમી કરતા મોટું નથી દેખાતું? નહીં, ત્રણ અને ચાર સેમીની વચ્ચે નારંગી જેવું મને કોઈ દેખાતું નથી. ચાલો, અંદાજ લગાવો અને ચિત્ર બનાવો અને માપવાનું છે. તમારે અંદાજ લગાડવાનો છે, પછી તમારે ચિત્ર બનાવવાનું છે અને પછી તમારે માપવાનું છે. ઓકે, આ વસ્તુઓના ચિત્રો બનાવવા માટે તેમની લંબાઈ વિશે અંદાજ લગાવો. તમારા મિત્રને પણ તે ચિત્ર બનાવવાનું કહો. ચિત્ર બનાવ્યા પછી ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને તે ચિત્રની લંબાઈ માપો. કોના ચિત્રનું અનુમાન વધારે ચોક્કસ આવ્યું? ચાલો, તો લંબાઈનો અંદાજ લગાવો અને દોરો. તમારા બનાવેલા ચિત્રનું માપ, તમારા મિત્રએ બનાવેલા ચિત્રનું માપ. એક સેમી કરતા ઓછી લંબાઈ ધરાવતી કીડી, તો તમે બનાવેલું માપ ઝીરો પોઈન્ટ આઠ સેમી, તમારા મિત્રએ બનાવેલું માપ ઝીરો પોઈન્ટ નવ સેમી. આશરે સાત સેમી લંબાઈની પેન્સિલ, તો આપણે બનાવેલું માપ છ પોઈન્ટ સાત સેમી, મિત્રએ બનાવેલું છ પોઈન્ટ આઠ સેમી. બરાબર. અગિયાર સેમી ઊંચાઈ ધરાવતો ગ્લાસ કે જેમાં પાંચ સેમી સુધી પાણી ભરેલું હોય, તો અગિયાર પોઈન્ટ ચાર સેમી અને પાંચ સેમી. એમણે અગિયાર પોઈન્ટ બે સુધીનો ગ્લાસ બનાવ્યો અને પાણી પાંચ પોઈન્ટ ચાર સેમી સુધી ભર્યું. આગળ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વીસ સેમીનો પરિઘ ધરાવતી બંગડી, તો આપણે દોર્યું તો ઓગણીસ પોઈન્ટ ત્રણ આવ્યું સેમી, મિત્રએ દોર્યું તો ઓગણીસ પોઈન્ટ છ સેમી આવ્યું. બરાબર. ચાલો, સોળ સેમી લંબાઈના વાંકડિયા વાળ, મારે પંદર પોઈન્ટ છ સેમી આવ્યું, મિત્રને પંદર પોઈન્ટ સાત સેમી આવ્યું. બે દોર્યા હતા અંદાજિત. રેડી? ચાલો, હવે કોના ચિત્રનું અનુમાન વધારે ચોક્કસ હતું? તો સ્વાભાવિક છે, આપણે આપણી જ વાત કરવાની હોય, તો મેં બનાવેલા ચિત્રનું અંદાજ વધારે સાચો હતો. ચલો, આપણી આંખો ભ્રમિત થઈ શકે? શું આપણી આંખો દ્વારા જે દેખાય છે એ સત્ય હોઈ શકે કે ન પણ હોઈ શકે? તો ભ્રમિત થઈ શકે. કઈ રેખા વધુ લાંબી છે, એ કે બી? મિત્રો, આપણે ચોક્કસ ખબર પડી જાય કે બી, એવું આપણે ડેફિનેટલી કહીએ. દરેક રેખાને માપો અને તે કેટલા સેન્ટીમીટર લાંબી છે તે નોંધો. તમારો અંદાજ કેટલો યોગ્ય છે એ તમારે ચકાસવાનું છે. તો કઈ વાંધો નહીં. ચાલો, રેખા એનું માપ તમારે અહીંથી તે અહીંયા સુધી કરવાનું છે, ખાસ યાદ રાખો. કલર બદલી દો એટલે ખબર પડે. રેખા એનું માપ અહીંથી તે અહીંયા સુધી કરવાનું છે, તો સ્કેલ રાખશો એટલે ચાર પોઈન્ટ છ સેમી થશે. રેખા બીનું માપ પણ અહીંથી અહીંયા સુધી જ થશે. તો મિત્રો પોઈન્ટ નીચે જ પોઈન્ટ આવ્યો હે ને, તો ચાર પોઈન્ટ છ સેમી. તો કેમ આ મોટી થઈ? તો મિત્રો આ અંદરની તરફ પાંખિયા છે, આ બહારની તરફ પાંખિયા છે, એટલા માટે આ મોટી લાગે છે. ચલો, કઈ રેખા વધુ લાંબી છે, સી કે ડી? દરેક રેખાને તમારે માપવાની છે. પેલા જોવાનો અંદાજ કયો સાચો છે, તો મને સી લાગે છે, તો કઈ વાંધો નહીં, ચાલો માપીએ, કારણ કે અહીંયા તો આપણો અંદાજ ખોટો પડ્યો છે. તો સી ની લંબાઈ છે ત્રણ પોઈન્ટ બે સેમી, ડી ની માપો તો એની પણ ત્રણ પોઈન્ટ બે સેમી છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં પણ અમારો અંદાજ કેવો પડ્યો? ખોટો પડ્યો. ચાલો હવે ફરી પાછું છે, કોની પૂંછડી સૌથી વધુ લાંબી છે? કોની પૂંછડી સૌથી વધુ લાંબી છે તેનો અંદાજ લગાવો. હવે પૂંછડીઓ માપો, તમારો અંદાજ કેટલો યોગ્ય સાચો છે, બરાબર? તો આમાં તો કઈ ટપ્પો નથી પડતો, પણ વાંદરાભાઈની પૂંછડી લાંબી હોઈ શકે, બરાબર ને? કોની? વાંદરાભાઈની. ચાલો, ઉંદરની તો મને બે સેમી જેવું લાગે છે, પરંતુ ચિત્રમાં માપ અહીંયા ચિત્રમાં ત્રણ એક પોઈન્ટ ત્રણ સેમી છે, ચિત્રમાં જોવાનું છે. ગરોળીની મને એક પોઈન્ટ પાંચ જેવી લાગે છે ને હકીકતમાં એક પોઈન્ટ પાંચ સેમી જેવી છે. જો મિત્રો ક્રોસ હોય ને તો પેલા તમારે આમ દોરો રાખીને માપી લેવાનો, દોરો, પછી એ દોરાને તમારે સ્કેલ પટ્ટી ઉપર રાખવાની. ચલો બિલાડી, બિલાડીની એક પોઈન્ટ પાંચ લાગે છે પણ એક પોઈન્ટ બે નીકળી. કૂતરાની એક લાગે છે પણ ઝીરો પોઈન્ટ સાત નીકળી. વાંદરો, વાંદરાની બે લાગે છે પણ બે પોઈન્ટ એક જેટલી છે. અને ડુક્કરની એક પોઈન્ટ પાંચ લાગે છે પણ એ એક પોઈન્ટ ચાર છે. જો અહીંથી આમ ટર્ન માર્યો, જો આમ આમ આખો આમ રેડી. તો આમ યોગ્ય રીતે અંદાજ આમાં કહી શકાતો નથી. ચાલો, સૌથી લાંબી ચલણી નોટ કઈ છે? બરાબર, સૌથી લાંબી ચલણી નોટ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે શું કરવાનું છે? સો રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, પાંચ રૂપિયા વગેરેની નોટો ભેગી કરવાની છે, જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.